આવી દોરી બનાવવી હોય તો આખો વિડીયો જોજો. જય શ્રી કૃષ્ણ. જો આજે આપણે દોરી ગૂંથવાની છે. પહેલાં હું તમને ઊન બતાવું બધી. આપણે જો ઊન લઈ લીધી છે, કલર લીધા છે ઊનના, જો અને પીળો કલર લઈ લીધા છે અને આપણે દોરી ગૂંથવાની છે. સુયાથી આપણે દોરી ગૂંથીએ, આ હૂકથી તો વાર લાગે. આપણે મશીન બનાવવાનું છે, મશીનથી દોરી શીખવાની છે. પહેલાં હું મશીન બતાવું તમને બધું મટીરિયલ. આપણે જો પુઠ્ઠું લઈ લીધું છે અને આ રિંગ લઈ લીધી છે. રિંગના માપનું આપણે ગોળ સર્કલ કરવાનું છે પેનથી. પેનથી આપણે ગોળ રાઉન્ડ કરવાનું છે અને પછી કટ કરી લેવાનું છે. જો આપણે ઊનથી આપણે સુયાથી બટરફ્લાય બનાવી છે અને આ સ્ક્વેર બનાવ્યું છે. આમાંથી બટરફ્લાય પણ બની જાય આવી. જો આપણે આવી રીતના બધું ભેગું કરી લઈએ એટલે બટરફ્લાય બની જાય. જો કેવી સરસ બટરફ્લાય તૈયાર થઈ ગઈ છે આપણી. તમને સુયાથી કે કાંઈથી ગૂંથતા ન આવડતું હોય તો આપણે આ મશીન બનાવવાનું છે પૂઠામાંથી, એનાથી કેવી રીતના ગૂંથવાનું છે હું તમને શીખવાડીશ. દોરી ગૂંથતા ન આવડતું હોય સુયાની મદદથી કે કાંઈ પણની મદદથી ન આવડતું હોય એની એવી રીતે આપણે સરળ રીતથી તમને હું શીખવાડું છું. આપણે આ મશીન બનાવી લઈએ પહેલાં. જો આપણે આ પૂઠું લઈ લીધું છે આવું અને આ રિંગ લઈ લેવાની છે. તમારી પાસે આવી રિંગ ના હોય તો તમે કોઈ પણ બીજી ગોળ રાઉન્ડવાળી બંગડી છે, ગમે એ બીજી વસ્તુ લઈ શકો. હવે આના ફરતે આપણે પેનથી રાઉન્ડ કરી લેવાનું છે પહેલાં આવી રીતે. તો આપણે ગોળ રાઉન્ડ કરી લીધું છે. આવી જ રીતના વ્યવસ્થિત ગોળ રાઉન્ડ થવું જોઈએ અને ફરતું એક સરખું આપણે ગોળ કટ થવું જોઈએ. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવું ગોળ રાઉન્ડ થશે તો જ તમારી દોરી સારી થશે. હવે આપણે કાતરની મદદથી કટ કરી લઈએ પહેલાં એને. જો અહીંયાથી આવી રીતના કાતરની મદદથી ફરતું આખું રાઉન્ડ ગોળ કટ કરી લેવાનું છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના કામ કર્યું છે. તમે અધૂરું જોશો તો તમને સમજાશે નહીં. આવી રીતના આખું રાઉન્ડ ગોળ કટ કરી લેવાનું છે. જો કેવું સરસ પરફેક્ટ કપાણું છે ગોળ રાઉન્ડ. સારું કપાશે અને સારું મશીન થશે તો જ તમારી દોરી સારી બનશે. જો આવી રીતના હજી આમાં આપણે કટ લગાવવાના છે, એવી રીતના આપણે કરી લઈએ. વચોવચ આપણે માપ લઈને વચ્ચે ટપકું કરવાનું છે. એકદમ સેન્ટરમાં તે આવી રીતના ગોળાઈ કરી લેવાની છે આખું. જો આવી રીતે ફૂટપટ્ટી મૂકી અને બે ખાના દોરી લેવાના છે. જો અહીંયાથી આપણે એક કર્યું, એક લીટો કર્યો, હજી બીજો લીટો કરી આવી રીતના ખાના દોરી લેવાના છે. જો એક ચોકડી થઈ ગઈ, હજુ આમાં આપણે પાડવાની છે બીજી ચોકડી. જો અહીંયાથી પાછી આપણે વચ્ચોવચ રાખી ફૂટપટ્ટી અને લાઈન કરી લેવાની છે આવી રીતે. હજુ આમાં કરી લેવાની છે. આવી રીતે વચ્ચોવચ રાખી અને દોરી લેવાનું છે અને મશીન તૈયાર કરી લેવાનું છે. પહેલાં આવી રીતના બધું માપ કરીને દોરવાનું અને પછી જ એને કટ પાડવાના છે આપણે. જો વચ્ચે વચ્ચે આપણે કાણું કરવાનું છે, ઊન આવી જાય એવું, અને આ બધાની અંદર આપણે નાના નાના કટ પાડી દેવાના છે. જો આખા રાઉન્ડમાં ટોટલ આઠ થવા જોઈએ. જો એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, ટોટલ આઠ થવા જોઈએ. અને હવે આપણે સાત. જો આવી રીતે એક એક ઇંચની નિશાન કરી દેવાના છે. જો બધામાં ફરતે નિશાન કરી લીધા છે. જો આપણે નિશાન કર્યું છે ને ત્યાં સુધી જ કાપવાનું છે આવી રીતે.
જો આ નિશાન કર્યું ને આ સુધી કાપી લીધું. આવી જ રીતે જો અહીંયાથી કાતર લગાવવાની, આપણે જે લાઈન કરેલી છે એ લાઈન ઉપર જ તે જો આવી, જો અહીંયાથી પછી આવી રીતના આપણે એટલું કાપી લેવાનું અને આવી રીતના કાપી કાઢી લેવાનું. જો આવી રીતના કટ થઈ જવો જોઈએ. આવી જ રીતના આપણે ફરતા કરી લેવાના છે. જો આમ કાતરની મદદથી, જો આપણે આ અણીવાળો સુયો છે એની મદદથી આપણે વચ્ચે આવી રીતના હોલ પાડી દેવાનો છે. જો આવી રીતના આખું આમ ફેરવી દેવાનું છે અને મોટો રાઉન્ડ થઈ જવો જોઈએ. જો આ બાજુ નીકળી ગયો સુયો, આમ સુયો નીકળી જવો જોઈએ. આપણી ઊનના ત્રાગડા અંદર આવી જાય એવી રીતના મોટું રાઉન્ડ કરી લેવાનું. આપણું મશીન તૈયાર થઈ ગયું છે. જો ફરતા આપણે આઠ કટ પાડી દીધા છે અને વચ્ચે પણ જો રાઉન્ડ કરી લીધું છે, બંને બાજુ આખું દેખાય એવી રીતના આખું મશીન તૈયાર થઈ ગયું છે. આમાં કેવી રીતના દોરી કરવી હું તમને આગળ બતાવું. જો આપણે મશીનમાં આઠ આઠ કટ પાડ્યા છે તો આપણે સાત દોરા લીધા છે. સાત કલરની ઊન લઈ લીધી છે. જો આપણે સાત કલર છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આપણે સાતે કલર લઈ લીધા છે અને બધા દોરાને આપણે આની અંદર પરોવવાના છે. પહેલાં બધા દોરા આવી રીતના હાથમાં લઈ લેવાના છે અને આવો એક સિંગલ દોરો લઈ લેવાનો, એની અંદર આવી રીતના બધા દોરા નાખી દેવાના છે. જો આવી રીતના બધા દોરા નાખી દીધા અને હવે આ દોરાને આપણે વચ્ચે આપણે હોલ પાડ્યું છે એની અંદર પરોવી લેવાનો છે આવી રીતે. જો આવી રીતના પરોવી લીધો અને નીચેથી ખેંચવાનો છે. જો આવી રીતે અહીંયા ખેંચી લીધો એટલે આ બધા દોરા આની અંદર જતા રહેશે. જો આવી રીતે જો આમ બહાર નીકળી જવું જોઈએ આ બાજુ. જો આવી રીતના બધું ખેંચી લેવાનું છે અહીંયાથી. જો આવી રીતના હવે અહીંયા ગાંઠ લગાવી દેવાની છે. જો આવી રીતના અહીંયા ગાંઠ મારી દેવાની છે. આમ દોરાની આંટી લગાવી દેવાની, બધા છેડા પકડી અને બહાર કાઢી લેવાના છે આવી રીતે, અને અહીંયા ગાંઠ મારી દેવાની છે. આવી રીતના હવે બધા છેડા એક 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 હોલમાં નાખતા જવાના છે આવી રીતે. જો આમ આપણે બધા હોલ કરેલા છે એની અંદર નાખતું જવાનું છે આવી રીતે. જો અહીંયા નાખ્યું. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવી રીતે બધાની અંદર નાખી દીધું. આપણે આઠ કર્યા હતા ને, આપણે સાતની અંદર નાખી દીધું છે ને એક આપણે બાકી રાખવાનું છે. તમે બધા એવું વિચારતા હશો કે એક કેમ બાકી રાખ્યું? એક બાકી ન રાખીએ તો દોરી આપણે ગૂંથી જ ના શકીએ. હવે હું તમને શીખવાડું કે કેવી રીતના કરવાનું છે. હવે આપણે શરૂ કરવાનું છે ગૂંથવાનું. જો આ ખાલું છે, પેલો દોરો, બીજો દોરો બે મૂકી દીધા અને ત્રીજો લેવાનો. ત્રીજો દોરો લીધો અને આ ખાલાની અંદર નાખી દેવાનો છે. જો આપણે જાડી દોરી કરવાની છે. જાડી દોરી કરવા માટે આપણે બે બે ત્રાગડા લીધા છે. જો આ ડબલ વડા છે, બધામાં ડબલ દોરો છે. ડબલ દોરો લઈએ તો થોડીક જાડી દોરી થાય અને પતલો દોરો લઈએ તો પતલી દોરી થાય, એટલા માટે આપણે ડબલ દોરા લીધા છે તો જાડી દોરી થાય. અને આ ઊન છે, આપણે કોટન ઊન છે. આપણે જાડી ઊન આવે છે ગૂંથવા માટેની, કોટન ઊન છે અને એકદમ સારી ક્વોલિટીની છે અને સારી આવે છે. આ દોરી આપણે જાડી ગૂંથવાની છે, પતલી નથી ગૂંથવાની. આપણે છોકરાને હિંચકો નાખવાની દોરી બનાવી એ પણ તમે આવી રીતના બનાવી શકો. આવી જાડી ઊન લઈને એકદમ સારું યાન આવે છે અને જાડી આવે ને કોટનની આવે. કમેન્ટ કરજો તમને કેવું લાગે છે. જો આમાં આપણે આવી રીતના ફરતું લીધું છે. જો આપણે આ કટ મૂકેલો છે, આ કટ મૂકી દેવાનો અને એક અને બે દોરા મૂકી અને આ ત્રીજો દોરો લેવાનો છે. ત્રીજો દોરો આ ખાલાની અંદર નાખી દેવાનો છે આવી રીતે. હવે પાછું અહીંયા છે તો આપણે આની બાજુના બે દોરા મૂકી દેવાના, એક બે મૂકો અને ત્રીજો ઉઠાવવાનો છે. ત્રીજો ઉઠાવી અને આ ખાલાની અંદર નાખી દેવાનો છે. જો આપણે અહીંયા પાછું લેવાનું છે, આ બે દોરા મૂકી દીધા, એક અને બે મૂકો અને આ ત્રીજો ત્રીજો લઈ અને આપણે જો આમાં આટી ચડતી જાય, આ નીચે આપણે બધામાં આપણે આમ હાલતા જઈએ એટલે નીચેના દોરા હોય એમાં આટી ચડતી જાય. એ કેવી રીતના કાઢવી હું તમને કહું હમણાં. જો હવે આપણે આટલું થઈ ગયું છે. હવે આપણે નીચે જે ગાંઠ લગાવી હતી ને પહેલાં શરૂઆતમાં, એ આપણે પકડી અને આવી રીતના થોડુંક નીચે ખેંચવાનું, થોડુંક એવું જ તે હલકા હાથેથી થોડુંક નીચે ખેંચી લીધું. હવે પાછું આપણે ફરતું ગૂંથવાનું શરૂ કરી દેવાનું છે. જો આ પેલો આપણો જે કટ ખાલી હોય તો એની પછી બાજુમાં બે દોરા મૂકી દેવાના, એક અને બે મૂકો અને ત્રીજો ઉઠાવવાનો છે. ત્રીજો ઉઠાવી અને આ ખાલી હોય એમાં નાખી દેવાનું. એવી જ રીતે આપણે પાછું આમ ફેરવતું જવાનું છે અને આ ખાલી છે એની બાજુના બે મૂકી દેવાના અને ત્રીજો ઉઠાવવાનો, ત્રીજો ઉઠાવી અને ખાલી હોય એમાં નાખી દેવાનો. આવી રીતના ખાલું હોય એના બે બાજુના મૂકી દેવાના અને ત્રીજું આ ઊનની આપણે બટરફ્લાય બનાવવાની આવે, બધી અલગ અલગ કાર્ટૂન, બાબલા, બિસ્કીટ, ઓરિયો બિસ્કીટ, તરબૂચની શીર, અલગ અલગ બધી ફ્રૂટ, શાકભાજી બધું આપણે બનાવી શકીએ. અને આપણે નાના છોકરાને પારણાની દોરી, આપણે ઝુલાવાની હિંચકાની દોરી બનાવી શકીએ. આપણે અલગ અલગ બધી દોરી, આ દોરા આપણે એકદમ ટાઈટ નથી કરી દેવાના, આની અંદર આમ ભરાવી નહીં દેવાનો આખો, જો આમ ટાઈટલી નહીં લઈ લેવાનો, આમ નોર્મલી રાખવાના ઢીલા ઢીલા. હવે આ કટ મૂકી દેવાનો, એની બાજુના બે દોરા મૂકી દેવાના અને ત્રીજો ઉઠાવવાનો છે આવી રીતે. ને બહુ ટાઈટ નથી કરી દેવાના, ઢીલા ઢીલા જ રાખવાના છે. બહુ ટાઈટ કરી દેશું તો પછી દોરી સરખી નહીં થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. બધી માહિતી જરૂરી છે એટલા માટે જ કહેતી હોઉં કે આખો વિડીયો જોવો, આખો વિડીયો જોવો તો તમને સમજાય. વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં કે તમે આવી રીતના કરો, આમ કરો, એવું બધી હું વચ્ચે વચ્ચે કહેતી હોઉં. એટલે વધુમાં વધુ શેર કરજો જેથી કરીને બધા સુધી આપણા વિડીયો પહોંચે અને એમને પણ આવું ભરતકામ શીખવા મળે. જો આપણે નીચેથી ખેંચી લીધું, થોડુંક એવું થોડુંક એવું ખેંચી લીધું. અહીંયા આટી બધી આપણી ચડે એ આપણે નીચે ખેંચી લેવાની, એટલે આપણી દોરી તૈયાર થતી જશે. જો આપણે આટી લેતા જઈએ એટલે આપણો દોરો નીચે બધો ગૂંચવાતો જાય, વળ ચડતા જાય, એટલે મૂંઝાવાનું નહીં. એને કેવી રીતના કાઢવું એ હું તમને શીખવાડું. જો આવી રીતના બધા ત્રાગડા આપણે એક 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 ઉઠાવતી ઉઠાવી અને છૂટો પાડી લેવાનો છે. એક એક ત્રાગડો જ લેવાનો અને આવી રીતના કરતું જવાનું છે, એટલે બધી ઘૂસ નીકળી જાય. અને આપણે આવી ઘૂસ ન થાય એ એવી રીતે પણ ગૂંથી શકીએ, એ પણ હું તમને શીખવાડી કેવી રીતના ગૂંથવાની. જો આપણે બધા ત્રાગડા છૂટા પડી ગયા એટલે બધા એક સરખા થઈ ગયા છૂટા રેસા. સુધી આપણે આંટી લેતા હતા એમાં ઘૂસ થતી હતી, હવે એવી ઘૂસ ન થાય એ પણ કેવી રીતના કરવાનું એ હું તમને શીખવાડું. જો આપણે આ કટ ખાલી છે અને બે મૂકી દેવાના, ખાસ ધ્યાન રાખવાનું બે જ મૂકવાના અને ત્રીજો ઉઠાવવાનો. બીજો ઉઠાવી લેશો તો દોરી નહીં થાય સરખી. એટલે આવી રીતના જો આ આ દોરો છે એ દોરાને આખો આમ આવી રીતના અહીંયાથી આમ છૂટો કરતો જવાનો અને સાઈડમાં લેતો જવાનો અને આમાં નાખવાનો છે અને એને આવી રીતના છૂટો પાડતો જવાનો. દોરો આપણે આ બધી આંટી હોય એની અંદરથી છૂટો પાડી લેવાનો એટલે ઘૂસ ના થાય. જો આ પેલો કટ ખાલી અને બે મૂકવાના અને ત્રીજો ઉઠાવવાનો, એનું ખાસ ધ્યાન રાખવાનું, ત્રીજો જ ઉઠાવવાનો છે. જો આવી રીતના આમાંથી છૂટું પાડી અને અલગ અલગ કરતું જવાનું અને ફરતી આંટી લેતી જવાની છે. જો પછી તો આપણને ખબર પડી જ જાય, બે મૂકી દેવાના અને ત્રીજો ઉઠાવી લેવાનો, બે મૂકી દેવાના અને ત્રીજો ઉઠાવી લેવાનો આવી રીતના. અને જો હવે આપણે નીચેથી આવી રીતના ખેંચતું જવાનું છે, નીચે દોરી થતી જાય અને આપણે ખેંચતું જવાનું છે, ફરતું આવી રીતના હાલતું જવાનું છે. જો બે બે જો આવી રીતના બે મૂકી અને ત્રીજો ઉઠાવી લીધો અને અહીંયા પાછો કટ, બે મૂકી અને ત્રીજો ઉઠાવી લેવાનો, આવી રીતે બે મૂકી અને ત્રીજો ઉઠાવી લેવાનો. આવી રીતના ઉઠાવતા જવાના અને નીચે ખેંચતું જવાનું. જો આપણે કેવી સરસ દોરી તૈયાર થઈ છે, જો કેવી સરસ આટી પડી છે અને કેવી કલરે કલરની દોરી લાગે છે. જો ફરતે આખા એકદમ સરસ વળ ચડી ગયા છે અને ફાઇન દોરી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ દોરી તૈયાર થઈ ગઈ છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.